અરવલ્લી જિલ્લામાં 9 પ્રાથમિક શાળાઓને તાળા લાગ્યા. 20થી ઓછા વિદ્યાર્થીઓ હોય તેવી શાળા બંધ કરવામાં આવી છે. મોડાસાના સાકરિયા કંપામાં ધોરણ 1થી 5ના વર્ગ બંધ કરવામાં આવ્યા. કરસનપુરા કંપા, મુનશીવાડામાં ધોરણ 1થી 5ના વર્ગ બંધ કરવામાં આવ્યા છે. મુનશીવાડાની સ્કૂલમાં એક વિદ્યાર્થી સામે 2 શિક્ષકો છે. બાયડ તાલુકાના બાદરપુરા વહીવટિયાની શાળા બંધ છે. માલપુરના પીપલાણામાં ધોરણ 6થી 7ના વર્ગ બંધ કરવામાં આવ્યા, તો ધનસુરાની હમીરપુર સ્કૂલમાં ધોરણ 6થી 7ના વર્ગ બંધ કરવામાં આવ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા શૈલેષ પંડ્યા ફોન લાઈન પર જોડાયા છે અમારી સાથે. જી શૈલેષ, જે રીતે જિલ્લામાં 9 પ્રાથમિક શાળા બંધ છે, એક વિદ્યાર્થી સ્કૂલમાં એક વિદ્યાર્થી સામે 2 શિક્ષકો, શું વિગતો?
એ જોઈએ, આપને જણાવ્યું હતું કે શિક્ષણ વિભાગે અચાનક જે નિર્ણય કર્યો છે જેના કારણે વિદ્યાર્થીઓના જે ભાવિ છે અધ્ધર તાલે થયા છે. અરવલ્લી જિલ્લાની 9 પ્રાથમિક શાળા કે જ્યાં 20 કરતા ઓછા વિદ્યાર્થીઓ છે ત્યાં 5થી 7ના વર્ગો બંધ કર્યા છે, અમુક શાળાઓ બંધ કરી છે. ત્યારે અમુક જગ્યાએ માત્ર એક વિદ્યાર્થી હોય છતાં પણ બબે શિક્ષકો ત્યાં ફરજ બજાવતા હોય છે. જ્યારે અડધા સમયે શિક્ષણ તંત્રના નિર્ણયના કારણે વિદ્યાર્થીઓ માટે જાય તો જાય કહાં એવી પરિસ્થિતિ પેદા થઈ છે. હવે જેમાં બીજી કોઈ શાળાની અંદર જવું હોય તો પણ 5થી 10 કિલોમીટર નાના ભૂલકાઓને ફરીને જવાનો વારો આવ્યો છે. ત્યારે આ શિક્ષણ વિભાગનો જે આડેધડ ઓચિંતો નિર્ણય લીધો છે જેના કારણે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી અને વાલીઓમાં પણ દુઃખની લાગણી પેદા થઈ છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.